હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે વાત કરવાના છે પ્રથમ પરીક્ષાની અંદર ધોરણ દસ વિષય છે વિજ્ઞાન. તો મિત્રો વિજ્ઞાન વિષયના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર આપણે જોવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પ્રથમ વખત આવેલા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો વાત કરીશું ધોરણ દસ વિષય વિજ્ઞાન વિભાગ એક કે પ્રશ્ન ક્રમ એકથી ચોવીસના સૂચના મુજબ ઉત્તરો લખવાના છે. પ્રત્યેકનો એક ગુણ રહેશે. કે નીચે આપેલા વિધાનો માટે તેમની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપણે લખવાનો છે. પ્રશ્ન પહેલો છે કે દસ એમએલ એનએઓએચના દ્રાવણનું આઠ એમએલ આપેલ એચસીએલના દ્રાવણ વડે સંપૂર્ણ તટસ્થીકરણ કરે છે. જો આપણે તે તે જ એનએઓએચનું વીસ એમએલ દ્રાવણ લઈએ તો તેને તટસ્થ કરવા માટે એચસીએલના દ્રાવણ પહેલાં હતું તે જ દ્રાવણની જરૂરી માત્રા કેટલી લેવી પડશે? તો જવાબ આવશે સોળ એમએલ. બીજો પ્રશ્ન કે નીચેના પૈકી કયો પદાર્થ મંદ એસિડ સાથે પ્રક્રિયા કરી કાર્બન ડાયોક્સાઇડ આપતો નથી? તો એ આવશે ચૂનો. ત્રીજો પ્રશ્ન છે કે પિત્તનો સંગ્રહ કરતું અંગ કયું છે? તો જવાબ આવશે યકૃત. ચોથું છે કે મનુષ્યના હૃદયના કયા ભાગે હંમેશા ઓક્સિજનયુક્ત રુધિર વહન પામે છે? તો જવાબ રહેશે ડાબુ કર્ણક અને ડાબુ ક્ષેપક. પ્રશ્ન પાંચ, પ્રકાશની શૂન્ય અવકાશમાં ઝડપ આશરે કેટલી છે? વિદ્યાર્થી મિત્રો ઓપ્શન સી એ આપણો સાચો ઉત્તર આવશે. છઠ્ઠું છે કે સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે સ્પષ્ટ દ્રષ્ટિનું લઘુત્તમ અંતર આશરે ખાલી જગ્યા હોય છે. તો ઓપ્શન સી એ આપણો જવાબ રહેશે. આગળનો પ્રશ્ન છે કે નીચે આપેલા વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરવાની છે. સાતમા નંબર કે બેઝિક જમીનને તટસ્થ કરવા ખેડૂતો જમીનમાં ખાલી જગ્યા પદાર્થ ઉમેરે છે. તો એનો જવાબ આવશે ચૂનો. આઠમું છે કે કાર્બનનું એક અપરરૂપ ખાલી જગ્યા વિદ્યુતનું સુવાહક છે. તો જવાબ આવશે ગ્રેફાઇટ. નવમું છે કે એક્સ તત્વનો પરમાણુ ક્રમાંક તેર છે. તો આ એક્સ તત્વની સૌથી નજીકનો નિષ્ક્રિય વાયુ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે ઓર્ગોન. દસમું છે કે અમીબામાં ખોરાકનું પાચન ખાલી જગ્યામાં થાય છે. તો જવાબ આવશે અન્નધાની.
ત્યારબાદ અગિયારમો પ્રશ્ન કે ચશ્માની બનાવટમાં વપરાયેલ શુદ્ધિકારક લેન્સનો પાવર માઇનસ ઝીરો પોઈન્ટ ચાર ડી છે, તો તે લેન્સનો પ્રકાર ખાલી જગ્યા હશે? તો જવાબ આવશે અંતર્ગોળ અરીસો અથવા તો લેન્સ. નિવસન તંત્રના ખાલી જગ્યા પોષક સ્તરે સૌથી વધારે ઉર્જા પ્રાપ્ત થાય, તો જવાબ આવશે ઉત્પાદક. ત્યારબાદ નીચે આપેલા વિધાન ખરા છે કે ખોટા એ જણાવવાના છે. તેરમો પ્રશ્ન છે કે લોહીની પીએચ સાતથી વધુ હોય છે, તો વિધાન સાચું છે. ચૌદમું વિધાન છે કે સસ્તન અને વિહગ વર્ગના પ્રાણીઓમાં શક્તિના ઉપયોગથી શરીરનું તાપમાન જળવાય છે, તો વિધાન સાચું છે. પંદરમું છે કે પરાવર્તી ક્રિયાનું સંચાલન હૃદય દ્વારા થાય છે, તો આ વિધાન ખોટું છે. સોળમું છે કે કાચના પ્રિઝમમાં જાંબલી રંગના પ્રકાશનું મહત્તમ વિચલન થાય છે, તો જવાબ સાચો છે. ત્યારબાદ કે નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ આપણે ઉત્તર લખવાના છે. એમાં સત્તરમો પ્રશ્ન કે હાઇડ્રોજન વાયુની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? તો હાઇડ્રોજન વાયુની શોધ હેન્સન કેવેન્ડિશ હેનરી કેવેન્ડિશ નામના વૈજ્ઞાનિકે કરી હતી. અઢારમું છે કે ઘરની દિવાલો ધોળવા માટે વપરાતા પદાર્થનું નામ શું છે? તો એ આવશે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, જેને આપણે ચૂનો તરીકે ઓળખીએ છીએ. ઓગણીસમું છે કે કઈ વનસ્પતિ સ્પર્શની ઉત્તેજના સામે તેના પર્ણ દ્વારા ત્વરિત પ્રતિચાર દર્શાવે છે? તો એ આવશે લજામણી. વીસમું છે કે દેખાતા વહેલા સૂર્યોદય અને મોડા સૂર્યાસ્તને લીધે દિવસની લંબાઈમાં કેટલી મિનિટનો વધારો થાય? તો જવાબ આવશે ચાર મિનિટનો વધારો થાય છે. ત્યારબાદ યોગ્ય જોડકા જોડો. તો પ્રશ્ન એકવીસ છે ઇન્સ્યુલિન, તો જવાબ આવશે રુધિરમાં શર્કરાના સ્તરનું નિયમન કરે છે અને ઇસ્ટ્રોજન એટલે કે સ્ત્રી પ્રજનનાંગનો વિકાસ. ત્રેવીસમું છે કે ફક્ત વનસ્પતિનો આહાર કરતા પ્રાણીઓ, તો એને આપણે તૃણાહારી પ્રાણીઓ કહીશું અને વનસ્પતિ અને પ્રાણી બંનેનો આહાર કરતા પ્રાણીઓને આપણે સર્વાહારી તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ વિભાગ બી કે પ્રશ્નક્રમ પચીસથી સાડત્રીસ પૈકી કોઈ પણ નવ પ્રશ્નોના ચાલીસથી પચાસ શબ્દોની મર્યાદામાં આપણે ઉત્તર લખવાના છે. તો પચીસમો પ્રશ્ન છે કે તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોની સાથે નાઇટ્રોજન વાયુને ભરવામાં આવે છે, શા માટે એ જણાવવાનું છે. બીજું કે ભાઈ તટસ્થીકરણની પ્રક્રિયા કોને કહે છે, એક ઉદાહરણ આપીને સમજાવવાનું છે. ત્યારબાદ બે તત્વો એક્સ અને વાયની ઇલેક્ટ્રોનિક રચના નીચે મુજબ આપેલી છે, તો આ ધાતુ અને અધાતુ તત્વો ઓળખવાના છે અને એના આપણે નામ લખવાના છે. ત્યારબાદ પ્રશ્ન અઠ્યાવીસ કે અધાતુ તત્વોના ચાર સામાન્ય ગુણધર્મો જણાવો. ઓગણત્રીસમો કે લસિકાની અગત્ય જણાવો. ત્રીસમો પ્રશ્ન છે કે પોષણના આધારે સજીવોના મુખ્ય પ્રકારો જણાવો. એકત્રીસમો પ્રશ્ન કે પોષક સ્તરો એટલે શું? એક આહાર શૃંખલાનું ઉદાહરણ આપો અને તેમના વિવિધ પોષક સ્તરો જણાવો. બત્રીસમો પ્રશ્ન કે આપણા દ્વારા ઉત્પાદિત જૈવ અવિઘટનીય કચરાની કઈ સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે? તેત્રીસમું છે કે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત કચરાના નિકાલની સમસ્યાને ઓછી કરવામાં તમે શું યોગદાન આપી શકો છો? ચોત્રીસમું કે પ્રકાશના પરાવર્તનના નિયમો જણાવો. પાંત્રીસમું છે કે દ્રષ્ટિની વક્રીકારક ખામીઓના મુખ્ય પ્રકાર જણાવી તેના નામ જણાવો. ત્યારબાદ રંગ અંધત્વ શું છે, તેનો ઉપચાર કેવી રીતે કરી શકાય? અને વરસાદ પડ્યા પછી જ આકાશમાં મેઘધનુષ્ય દેખાય છે, તો આપણે કારણ આપવાનું છે. ત્યારબાદ વિભાગ સી, પ્રશ્નક્રમ આડત્રીસથી છેતાલીસમાંથી છ પ્રશ્નોના ઉત્તર લખવાના છે. તો આડત્રીસમો પ્રશ્ન છે કે નીચે આપેલા રાસાયણિક પ્રક્રિયાઓ માટે સમતોલિત રાસાયણિક સમીકરણ લખવાના છે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ વત્તા કાર્બન ડાયોક્સાઇડની પ્રક્રિયા થઈ કેલ્શિયમ કાર્બોનેટ વત્તા પાણી મુક્ત થાય છે. આ સમીકરણ દર્શાવવાનું છે. એલ્યુમિનિયમ વત્તા કોપર ક્લોરાઇડ એનું સંયોજન થઈને એલ્યુમિનિયમ ક્લોરાઇડ અને કોપર બને છે. મેગ્નેશિયમ વત્તા હાઇડ્રોક્લોરિક એસિડ આ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈને મેગ્નેશિયમ ક્લોરાઇડ અને હાઇડ્રોજન મુક્ત થાય છે. એ આપણે રાસાયણિક સમીકરણ દ્વારા સમજાવવાનું છે. ઓગણચાલીસમો પ્રશ્ન છે કે વિસ્થાપન પ્રક્રિયા કોને કહે છે, ઉદાહરણ આપી સમજાવો. ચાલીસમું છે કે તફાવત આપો કેલ્સિનેશન અને ભુંજન. એકતાલીસમો પ્રશ્ન છે કે આયનીય સંજો સંયોજનના સામાન્ય ગુણધર્મો લખો. બેતાલીસમું છે કે નીચેના પદોને વ્યાખ્યાયિત કરવાના, એટલે વ્યાખ્યા લખવાની છે કે ખનિજ, કાચી ધાતુ અને ગેંગ. ત્યારબાદ તેતાલીસમો જે પ્રશ્ન છે કે આકૃતિમાં ચેતાકોષની રચનાના ભાગોને ઓળખાવાના છે. તો અહીંયા ચેતાકોષની રચના આપેલી છે, એના આપણે ભાગ દર્શાવવાના છે. અહીંયા છે કે પ્રશ્ન કે સંવેદના કે સૂચનાઓ ક્યાં ગ્રહણ થાય છે એનો જવાબ આપવાનો છે. સંવેદના સૂચના સામાથી વિદ્યુત આવેગ સ્વરૂપે વહન પામે છે. આ ઉર્મિવેગ આગળ પ્રસરણ માટે કયા સ્થાને રાસાયણિક સંકેતમાં પરિવર્તિત થાય છે? ત્યારબાદ ચુમ્માલીસમાંની અંદર આપણે ટૂંકનોંધ લખવાની છે, અગ્રમગજ અથવા પશ્વ મગજ. ત્યારબાદ ગોલી અરીસા વડે થતા પરાવર્તન માટેની નવી કાર્તજીય સંજ્ઞા પ્રણાલી સમજાવવાની છે. છેતાલીસમું છે કે અંતર્ગોળ અરીસાની સામે વસ્તુને સી અને એફની વચ્ચે મૂકતા મળતા પ્રતિબિંબનું સ્થાન અને પ્રતિબિંબનો પ્રકાર કિરણાકૃતિ દ્વારા દર્શાવવાનો છે.
વાત કરીએ વિભાગ ડી, કે આપણે સવિસ્તર પ્રશ્નોના ઉત્તર લખવાના છે. એમાં સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન છે કે એસિડના ચાર રાસાયણિક ગુણધર્મો રાસાયણિક સમીકરણ આપીને લખવાનું છે. પ્લાસ્ટર ઓફ પેરિસ કેવી રીતે બને છે? પ્લાસ્ટર ઓફ પેરિસના ઉપયોગો લખવાના છે. ત્યારબાદ નીચેના પ્રશ્નોના ઉત્તર આપવાનું છે કે સજીવના અસ્તિત્વમાં પીએચનું મહત્વ સમજાવો, પાચનતંત્રમાં પીએચનું મહત્વ સમજાવો. ત્યારબાદ માનવમાં વહનતંત્ર કે પરિવહન તંત્રના ઘટકો કયા છે, આ ઘટકોના આપણે કાર્ય જણાવવાના છે. ત્યારબાદ એકાવનમો પ્રશ્ન તમે જોઈ શકો છો કે એક્સ ઓળખો અને તેમાં કાર્યરત ઉત્સેચકનું નામ અને ઉત્સેચકના કાર્ય માટે જરૂરી માધ્યમ જણાવવાનું છે. તો ભાઈ આ શું છે જણાવવાનું છે. વાય ભાગેથી સ્ત્રવતા રસનું નામ અને તે રસનું કાર્યસ્થાન અને તેના દ્વારા પ્રેરાતી ક્રિયાનું નામ આપવાનું છે. તો આ વાયવાળું. ઝેડ ભાગે આવેલા આંગળી જેવા પ્રવર્ધોનું નામ અને કાર્ય જણાવવાનું છે. આંગળી જેવા પ્રવર્ધ ધરાવતી બીજી કઈ રચના તમે જાણો છો તે તમે ક્યાં અવલોકી શકો છો એ તમારે જણાવવાનું છે. ત્યારબાદ જારક અને અજારક શ્વસન વચ્ચે તફાવત શું છે? કેટલાક સજીવોના નામ આપવાના જેમાં અજારક શ્વસન થાય છે. ત્રેપનમો પ્રશ્ન છે કે ધીરેન પોતાના વર્ગખંડની બારી પાસે બેઠો છે. ધીરેન પોતાના પુસ્તકમાં છાપેલા અક્ષર સ્પષ્ટ રીતે વાંચી શકે છે, પરંતુ વર્ગખંડની બારીથી ત્રીસ ફૂટ દૂર ઊભેલી કારની નંબર પ્લેટ સ્પષ્ટ રીતે વાંચી શકતો નથી. તો શું તમે કહી શકશો કે ધીરેન દ્રષ્ટિની કઈ ખામીથી પીડાતો હશે? તે ખામી ઉદ્ભવવાના કારણો જણાવો અને ખામીનું નિવારણ આકૃતિ દોરી સમજાવવાનું છે અને નિવસન તંત્રના ઘટકો સમજાવવાના છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ વિષય વિજ્ઞાનના પેપરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન નિહાળ્યું. તો વિડીયો ચોક્કસથી તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you, આભાર.